કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપનું ફરીથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે રાસાયણિક ગુણધર્મ, આલ્કિનના જે રાસાયણિક ગુણધર્મ હતા એનો ભાગ ત્રીજો જોઈશું. એમાં પહેલી જે રિએક્શન જે છે આપણે જોઈશું હાઇડ્રોક્સિલેશન. You know hydroxyl સમૂહ એટલે ઓએચ ગ્રુપ. તેનો મિનિંગ શું છે? કાર્બન કાર્બન ડબલ બોન્ડ છે, ત્યાં આપણે ઓએચ લઈ આવીશું, એને આપણે કહીશું હાઇડ્રોક્સિલેશન. આવી ગયો ઓએચ, રેડી? તો કાર્બન કાર્બન દ્વિબંધનું ઓક્સિડેશન કરી અને જ્યાં આપણે કાર્બન કાર્બન દ્વિબંધ છે એ દ્વિબંધની જગ્યાએ ઓએચ ઓએચ લઈ આવ્યો તો એને આપણે કહીશું હાઇડ્રોક્સિલેશન. તો બેર પ્રક્રિયક, મિત્રો આ પ્રક્રિયક એવો છે જે આપણે લેબની અંદર જે બ્રોમિન જળ વડે, બરાબર, સંતૃપ્ત છે કે અસંતૃપ્ત એની આપણે પરખ કરીએ છીએ. દ્વિબંધનું સ્થાન જાણવું હોય તો ઓઝોનાલિસિસ કરીએ છીએ. ત્યાં મેં તમને આગળ પણ કીધું હતું એક બેર પ્રક્રિયક આવશે જે આપણે ભણીશું. જે આજે ભણીશું આપણે બેર પ્રક્રિયક. કોને કહેવાય બેર પ્રક્રિયક? તો જોઈએ, ચલો, એક ટકા આલ્કલાઇન કે એમએનઓ ફોરના દ્રાવણને બેર પ્રક્રિયક કહીએ છીએ. એક ટકા આલ્કલાઇન કે એમએનઓ ફોરનું જે દ્રાવણ છે એને આપણે બેર પ્રક્રિયક કહીએ છીએ. એ આલ્કલાઇન કે એમએનઓ ફોરનું જે દ્રાવણ છે એ પિંક કલરનું હોય છે મિત્રો. અને એ જ્યારે આપણે જો અસંતૃપ્ત હશે આલ્કીન, તો એની જ્યારે બે બેર રિએજન્ટ સાથે પ્રક્રિયા કરીશું તો શું થશે? ગુલાબી રંગ દૂર થાય છે. તો કહી શકાય કે આમાં હાઇડ્રોકાર્બન આપણો અસંતૃપ્ત છે. તો જો એમાં શું થાય? કે એમએનઓ ફોર ગુલાબી રંગ દૂર થાય. કેમ? આલ્કીન, કેમ કે આલ્કીન કેવો છે? અસંતૃપ્ત છે. અને એમએનઓ ટુનો બ્રાઉન અવક્ષેપ આપશે અને ગ્લાયકોલ આપે. ચાલો, આ સીન એડિશનમાં આવશે, જોઈએ. આલ્કીન અને ઓક્સિડેશન આપણે કરીએ છીએ બેર પ્રક્રિયક દ્વારા, ત્યારે સીન એડિશન. મિત્રો સીન એડિશન, સીન એટલે એક જ બાજુ, એન્ટી એટલે વિરુદ્ધ બાજુ, સીસ અને ટ્રાન્સની જેમ છે. તો અહીં ઓએચ અને ઓએચ એ કાર્બન કાર્બન ત્રિબંધની એક જ બાજુ, આ સીન એડિશન, આ જે છે એન્ટી એડિશન. આને શું કહીશું? સીસ એટલે સીસ કહીએ ને, એ સીન એડિશન. આ શું થયું? ટ્રાન્સ, એ એન્ટી એડિશન. તો અહીંયા તમે એક જ બાજુ આવી ગયા, તો આને શું કહીશું? Syn addition. Glycol, બે ઓએચ એટલે ગ્લાયકોલ. તો આવી રીતે સીન એડિશન થશે બેર પ્રક્રિયક દ્વારા. મિત્રો હવે O S O four દ્વારા આપણે જોઈએ તો આ છે આલ્કીન.
ની ઓએસઓ ફોર એટલે ઓસ્મિયમ ટેટ્રા ઓક્સાઇડની સાથેની જે રિએક્શન આપણે કરીએ છીએ એમાં પણ બેર પ્રક્રિયકની જેમ સીન એડિશન થશે ને સીન એડિશન થશે, ઓએચ જે છે એ એક જ બાજુએ જોડાશે. જો આ syn addition, one side syn addition, clear? પણ એ પહેલાં ઓએસઓ ફોર આની સાથે સાયક્લિક બનાવશે અને એનું જળ વિભાજન કરશો એટલે આપણને મળશે આવી રીતે ગ્લાયકોલ, પણ કઈ? સીન એડિશન દ્વારા. ક્લિયર? ચાલો હવે નેક્સ્ટ. ચલો મિત્રો, હવે આપણે જોઈશું પર એસિડ દ્વારા. એ પહેલા પર એસિડ શું છે તે જોઈએ. Acid H C double O H, આને શું કહીશું આપણે? એસિડ. હવે જ્યારે આપણે એક ઓક્સિજન વધારે તેમાં પેરોક્સી ગ્રુપ આવી ગયો, પરોક્સી, એટલે આને પર એસિડ કહેવાય. ઉપરનું જે છે એને આપણે શું કહીએ છીએ? Formic acid. નીચે છે એને શું કહીશું? પરફોર્મિક એસિડ. એમ acetic acid, per acetic acid, benzoic acid, per benzoic acid. મિત્રો, આ જે પર એસિડ જે છે એ એન્ટી એડિશન કરશે, એટલે આમાં જે ઓએચ ઓએચ છે એકબીજાની વિરુદ્ધ દિશામાં જશે. ધ્યાનથી જોજો. હવે તો આલ્કીન છે, જો એક ઓક્સિજન વધી ગયો, હમ એટલે આપણને શું ખબર પડે કે આ કોણ છે? પર એસિડ. તે પર એસિડની સાથે રિએક્શન કરીશું તો આ બની ગયો ઇપોક્સી. હવે એનું જ્યારે જળ વિભાજન કરીશું તો બે ઓએચ જે આવશે, ગ્લાયકોલ જે બને છે એ કેવી રીતે બનશે? સીન નહીં પણ એન્ટી. કેવો બનશે? એન્ટી. તો આ બની ગયો anti, up and down, anti addition glycol. શું ધ્યાનમાં રાખ્યું આપણે? સીન ક્યારે બને છે, એન્ટી ક્યારે બને છે, એમાં જ ઇન્ટરેસ્ટ લેવાનો છે મિત્ર. ચલો આગળ, ઇપોક્સિડેશન અથવા એજી ટુ ઓ સાથે આપણે એને ગરમ કરીશું. કોને? આલ્કિનને. તો આલ્કિનનું ઓક્સિજન સાથે એજી ઉદ્દીપકની હાજરીમાં બસો પચાસથી ચારસો અંશ સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા કરતા શું બને છે? ઇપોક્સાઇડ બને છે. ઇપોક્સાઇડ બનવાની આ પ્રક્રિયાને ઇપોક્સિડેશન કહેવાય છે. તો આ થઈ ગયો આલ્કિન, એજી ટુ ઓ ગરમ કર્યું, બની ગયો ઇપોક્સાઇડ. આ શું છે? ઇપોક્સાઇડ બની ગયો. તો આ ઇપોક્સાઇડ જે બનવાની જે રિએક્શન છે એને આપણે શું કહીએ છીએ? ઇપોક્સિડેશન. શું કહેવાશે? ઇપોક્સિડેશન. અને એનું જ્યારે જળ વિભાજન કરીએ છીએ ત્યારે એન્ટી, ક્યારે સીન અને ક્યારે એન્ટી, આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાનું છે. આમાં પણ ઓએચ ઓએચ એન્ટી એડિશનથી આવ્યા. કયા એડિશનથી આવે છે? Anti addition. Clear? ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ. હવે જો પ્રિલેઝિવ પ્રક્રિયા, એમાં આલ્કિનને પર શબ્દ છે, ધ્યાન રાખો, પર, ફરીથી પર, પર એન્ટી, પર એન્ટી, ઓકે. તો પર બેન્ઝોઇક એસિડ સાથેની પ્રક્રિયાથી ઇપોક્સાઇડ બને છે. હવે પર બેન્ઝોઇક એસિડથી તમે લેશો ઇપોક્સાઇડ. બીજો ધ્યાન આપો અહીંયા, આ જો ઇપોક્સાઇડ આપણે બનાવ, આ ઇપોક્સાઇડ છે, રેડી. આ કોણ? પર benzoic acid, per benzoic acid, you know benzoic acid એટલે C six H five C double O H. એક ઓ વધારાનો છે, એક ઓ વધારાનો છે, એ શું બનાવશે? Peroxy group, O O peroxide, એટલે આવશે પર ઓક્સી આપણે બોલીશું. તો આને શું કહેશું? પર બેન્ઝોઇક એસિડ. બેન્ઝોઇક એસિડ નહીં, પર બેન્ઝોઇક એસિડ, મતલબ પર એસિડ સાથેની પ્રક્રિયાથી ઇપોક્સાઇડ બને છે. તો આ ઇપોક્સાઇડ બની ગયું. ડબલ બોન્ડ જ્યાં છે ત્યાં શું આવી જશે? Epoxide group. Double bond જે છે, જે કાર્બન ડબલ બોન્ડથી જોડાયેલા છે ત્યાં આપણે શું લઈ લેવાનું છે? ઓક્સિજન. એને કહેશું આપણે ઇપોક્સાઇડ. શું કહીશું મિત્રો એને? ઇપોક્સાઇડ. અને એસિડ બાર. ક્લિયર? સિમ્પલ છે. જો પરોક્સીમાં એક ઓક્સિજન વધારે છે, છે ને, એ ઓક્સિજન એને કાર્બન કાર્બન જે દ્વિબંધ છે ત્યાં આપી દો, અને જ્યાં વધારાનો પર એસિડ હતો એ બની ગયો એસિડ. તો સેમ અહીંયા એક ઓક્સિજન વધારાનો છે, એ મેં કાં લઈ લીધો, ડબલ બોન્ડ જે જોડાયેલા છે કાર્બનની વચ્ચે, તો એને બનાવી દીધો ઇપોક્સાઇડ, અને ટ્રાન્સફર થઈ ગયો એસિડમાં, પર એસિડમાંથી એસિડ, ઇપોક્સાઇડ અને એસિડ. ક્લિયર? બહુ ઇઝી છે, કોઈ પણ વસ્તુ તમારે અહીંયા હેડેક લેવાનું નથી, સિમ્પલ લોજિક પર ચાલવાનું છે. ક્લિયર? હિમાંશે દર્શાવ્યું કે પર બેન્ઝોઇક એસિડ જે હમણાં આપણે લીધું, ટ્રાયફ્લોરો, ત્રણ વાર fluorine, trifluoro, trifluoro per acetic acid, C H three C double O H, અને આપણે શું કહીએ છીએ? Acetic acid, you know acetic acid. હવે ત્રણ હાઇડ્રોજનની જગ્યાએ ત્રણ ફ્લોરિન એટલે ટ્રાયફ્લોરો, એક ઓક્સિજન વધારાનું એટલે પર, તો શું થઈ ગયું? ટ્રાયફ્લોરો પર એસિટિક એસિડ. એ ઇપોક્સિડેશન અને હાઇડ્રોક્સિલેશન માટે સારામાં સારા પ્રક્રિયક છે. બે કયા કયા? Perbenzoic acid, trifluoro per acetic acid. Clear? ચલો મિત્રો, હવે જો મસ્ત કે ભાઈ આપણી પાસે આલ્કીન છે, તો એ આલ્કિનમાં બે ભૌમિતિક સમઘટકતા હોય, સિસ અને ટ્રાન્સ. તો સિસ અને ટ્રાન્સનું બે એડિશન કરે, સીન એડિશન, એન્ટી એડિશન. તો જો સિસ આલ્કિન ઉદાહરણ દ્વારા પણ હમણાં જોઈશું, પણ તમે એક વસ્તુ જે ધ્યાન આપી દો. ચાલો, સિસ અને આને આપણે સીન એડિશન અને એને આપણે છે ને સીન એડિશનને સિસ લઈ લો, આ લોજિક છે, મજા આવશે. આને આપણે સિસ અને આને લઈ લો ટ્રાન્સ, સમજવા માટે. તો સેમ સાથે સેમ આવે તો મેસો, એકચ્યુઅલી બોલે મેઝો, અહીંયા લખીશું મેસો. ઓકે, ચાલો, english ની અંદર મેઝો બોલે, મેઝો લખાય છે અહીંયા આપણે ગુજરાતીમાં મેસો, બસ આ ડિફરન્સ છે. તો જો સિસ સાથે cis, same to same meso. Okay, આટલું ધ્યાન રાખો ને, બીજું ધ્યાન રાખવાની જરૂર જ નથી. અને અલગ પડે તો રેસેમિક. જો બીજામાં જો એટલે તમને ખ્યાલ આવશે. જો ટ્રાન્સ, આ ટ્રાન્સ, મેં આને શું કીધું હતું? સિસ. આ શું થઈ ગયું? ટ્રાન્સ. શું લોજિક કયો લાગ્યો આપણે? Logic. Trans trans, same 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 નહીં, સેમ સાથે સેમ, સરખા સાથે સરખું, મેઝો મીન્સ મેસો. આ ગુજરાતીમાં મેસો, english માં મેઝો. ક્લિયર? અને અલગ પડે તો રેસેમિક. બસ આટલું જ તમારે ધ્યાન રાખવાનું છે. આ આખાનો જે સારાંશ જે છે એ આપણો કયો છે? Same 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 meso, same same magic. કેવું મેજિક? Same same magic. આટલું યાદ રાખો, ક્લિયર. જોઈએ હવે બીજું એક આપણે જોઈએ કે કોણ સીન એડિશન કરશે, કોણ એન્ટી એડિશન કરશે. સિમ્પલ એક જ વસ્તુ તમને ફોર્મ્યુલા આપું, સીન એન્ટી અલગ. ચલો સીન માટે, ઓકે, તો સીન માટે આપણે જોઈશું હોબી. હોબી બસ આવી રીતે લખશું, H O B Y. Hobby એટલે શોખ, એટલે એસ, સીન. ઓકે, હા, ચાલો તો એચ એચ આવે એટલે hydrogen, O oxygen, B B Y bear bears, અને આ ઓ ઓએસ ઓ ફોર.
હોબી એટલે શોખ, મતલબ સીન. બસ આટલું ધ્યાન રાખીને જાઓ, એમસીક્યુની અંદર ફટાફટ આવી જશે. હમ થોડુંક ધ્યાન આપવું જરૂરી છે. ફરીથી કહું છું, થોડુંક ધ્યાન. Hobby, H O B Y, hobby syn. Hobby એટલે શોખ, શોખ, સ એસ. હા ને, ચાલો, એચ એટલે એચ ટુ, ઓ એટલે ઓ ટુ, ઓ એટલે O S O four, B Y એટલે bears, H two O two bears, O S O four H two O. આ બધા શું કરશે? Syn addition. ફરીથી એકવાર, શું કરશે? Syn addition. Anti addition માટે જાઓ. ચલો, તો એન્ટી માટે ફરીથી એકવાર ધ્યાન અહીંયા મિત્રો. એન્ટી માટે તો એન્ટી માટે શું આવશે? તો કે આ જો પેલું તો યાદ રહી ગયું, બાકીના એન્ટી જ હશે ને. તો છતાં તમને જોઈએ એન્ટી માટે શું? તો કે એક્સ એક્સ વાળો જે છે, જો આ hello X two H O X per acid per acid અને એજી ટુ. તો આ બધા કેવા? Anti. X two H O X per acid અને એચ ટુ. પેલું યાદ રહેશે એટલે તો યાદ રહેવાનું જ છે કે એ લોકો જ સીન કરે તો બાકીના બધા શું કરશે? એન્ટી જ કરવાના છે ને. એટલે X two halogenation, H O X per acid અને એજી ટુ, આ બધા કેવા કરશે આપણને? Anti addition. Clear? હવે જોઈએ આગળ. આ જો, હવે જે ચલાવેલો છે એને ધ્યાનથી જોવું. ચલો, આ કોણ છે? સીસ આલ્કિન. સીસ એટલે જો ચેક કરી લો, સમાન ક્રિયાશીલ સમૂહ, કાર્બન કાર્બન દ્વિબંધની એક જ બાજુ, એટલે એને શું કહેવાય? સી સ. ચલો, સીસ આલ્કિન. બ્રોમિન હમણાં જોયું ને આપણે, હોબીમાં છે ને, નથી ને? બ્રોમિન એટલે X two X two H O X per acid Ag two અને એચ ટુ, હમણાં જોયું. બોલો ફટાફટ, બ્રોમિન હેમાં આવે? સીન કે એન્ટી? તો કે એન્ટી. એન્ટી એન્ટી એટલે મેં હું તમને કીધેલું યાદ કરો, એન્ટી એટલે આપણે લઈ લેવાનું છે જાણવા માટે કે ટ્રાન્સ. સેમ સેમ છે? નહીં. સેમ સેમ હોય તો meso, same same meso, same નથી. સીસ સાથે ટ્રાન્સ છે, સીસ ટ્રાન્સ એટલે રેસેમિક મિશ્રણ ડીએલ. ઓકે, તો જો રેસેમિક મિશ્રણની અંદર B R B R B R B R, એક ડી તો એક એલ. રેસેમિક મિશ્રણ એટલે ડીએલનું સપ્રમાણ મિશ્રણ. ક્લિયર? હવે આ જુઓ, એચ ટુ ની જગ્યાએ ડી ટુ લીધો છે, એનો સમસ્થાનિક હોબીનો એચ, તો આવશે શું? સીન. સીન એટલે શું? તો કે સીસ લઈએ આપણે. તો બોલો સેમ, બોલો સેમ સેમ સેમ, બોલો સેમ સેમ, બોલો મીન્સ શું આવશે? સેમ સાથે સેમ તો મેઝો આવી ગયો. મેઝો કમ્પાઉન્ડ એટલે પ્લેન ઓફ સિમેટ્રી વાળો.
મેઝો એટલે પ્લેન ઓફ સિમેટ્રી, ઉપરનો અડધો ભાગ નીચેના અડધા ભાગ જેવો એને આપણે શું કહીશું? Meso compound. Clear? ચલો આના પછી તમારી વારી, ફટાફટ કરો. ચલો આને સોલ્વ કરો, જલ્દી સોલ્વ કરો ફટાફટ. ટ્રાન્સ છે, પહેલા ચેક કરી લો, ટ્રાન્સ છે, છે ટ્રાન્સ, અલગ અલગ છે, ટ્રાન્સ છે, ટ્રાન્સ, બેયર, હોબી, સીન, સીન બોલે તો સીસ. હવે વિચારો, ચલો ચલો ફટાફટ, અલગ અલગ, સેમ સેમ નહીં, અલગ અલગ, અલગ અલગ એટલે કયું? રેશમિક મિશ્રણ. અને ટ્રાન્સ સાથે ટ્રાન્સ, ટ્રાન્સ સાથે trans, same to same, same to same બોલે તો meso. Meso meaning plane of symmetry, plane of symmetry. ઉપરનો અડધો ભાગ નીચેના અડધા ભાગ જેવું. સિમ્પલ છે ને? એક ટ્રીક આવડી જાય ને તો બધું ઇઝી છે. ઓકે, તો સારાંશ શું થયો કે સારાંશ હોબી, શોખ, આપણો શોખ હોવો જોઈએ ભણવાનો, હોબી. એચ એટલે એચ ટુ, હોબીનો એચ એટલે એચ ટુ, ઓ એટલે ઓ ટુ, ઓ એટલે O S O four, B Y એટલે બે રિએજન્ટ. આ શું આપશે? Syn addition. Anti addition halogen X two, મતલબ C L two B R two કોઈ બી લઈ લો, એચ ઓ એક્સ, ત્યારબાદ પરએસિડ ને એજી ટુ ઓ, આ બધા શું આપશે? Anti addition. અને બીજું મેં આપણે તો હું એક જ વસ્તુ યાદ રાખો, same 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 meso. Clear મિત્રો? ચાલો તો મિત્રો આશા રાખું છું કે જે મેં તમને ટ્રીક આપી એ તમે મગજમાં ઉતારી હશે અને એનો તમે ઉપયોગ કરો અને સારા માર્ક્સ લાવો. Thank you so much.